નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nation plus news. હું છું આપની સાથે હેતલ ભગત. શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ કચ્છમાં હરિને હૈયાના હેતથી ઝુલાવવાનો હિંડોળા ઉત્સવ તથા શ્રી સ્વામિનારાયણ બાપા ચરિત્રામૃત સાગર સંસ્કૃત ગ્રંથની પંચદિનાત્મક ચાતુર્માસ કથા યોજવામાં આવે છે. વિવિધ શણગારેલા હિંડોળામાં શ્રી સ્વામિનારાયણ ભગવાનને બિરાજમાન કરી સંતો અને હરિભક્તો ઝુલાવતા હોય અને શાસ્ત્રીય રાગો સાથે હિંડોળાના કીર્તનો ગવાતા હોય ત્યારે કેવું સુંદર વાતાવરણ ઊભું થાય છે. અષાઢ અને શ્રાવણ એ બે માસ એટલે ભગવાનની ભક્તિમાં તલ્લીન થવાના માસ. દર વર્ષે અષાઢ શ્રાવણ માસની વરસાદી મોસમમાં હિંડોળાનો ઉત્સવ ઉજવાય છે. હિંડોળા ઉત્સવ એટલે ભગવાનને સ્વહસ્તે ઝુલાવવાનો અણમોલ સુઅવસર. ભક્તિની રીત જ એવી છે કે હરિસંગાથે લાડ કરવા, એમને જમાડવા, પોઢાડવા અને એમને ઝુલાવવા. હિંડોળાની રચના કરવામાં સૌ ભક્તો પોતાની ઉર્મિઓ ઠાલવે છે. કળા અને કસબ, ધન અને શ્રમ એમાં સિંચે છે. હૃદય આનંદથી વિભોર બની જાય છે. આ દિવસો દરમિયાન મંદિરોમાં વિવિધ હિંડોળા તૈયાર કરવામાં આવે છે. ત્યારે ભગવાનના હિંડોળાને ફૂલોથી, સૂકા મેવાથી, ફ્રૂટથી, પવિત્રાથી, રાખડીઓથી, મીણબત્તી, પેન, કોળી, શૃંખલા, છીપલા, મોરપીંછ, સિક્કાઓથી, અગરબત્તી આદિથી શણગારવામાં આવે છે. ત્યારે સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાન, જીવન પ્રાણ અબજી બાપા, શ્રી જીવન પ્રાણ સ્વામી બાપા તથા વિશ્વ વાત્સલ્ય મહોદધિ આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામી મહારાજને આ વર્ષે હિંડોળા પર્વમાં પ્રેમથી અને ભક્તિભાવથી ઝુલાવીએ અને તે હિંડોળાની સેવામાં તન, મન અને ધનથી સેવા કરીએ ને પ્રસન્ન કરીએ. જેમાં હિંડોળા ઉત્સવ પ્રારંભે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજની પ્રેરણાથી પૂજનીય સંતો ભક્તોએ મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ કચ્છમાં શ્રી શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત હિંડોળા સજાવ્યા છે, જેના દર્શનથી હજારો ભાવિકો કૃતાર્થ થયા છે.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ કચ્છમાં અષાઢ વદ બીજથી શ્રાવણ વદ બીજ સુધી એક મહિના માટે શ્રીજી બાપા સ્વામી બાપાની પરમ પ્રસન્નતાર્થે પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં હિંડોળા પર્વ ઉજવાઈ રહ્યું છે. સાથે સાથે પવિત્ર શ્રાવણ માસમાં ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપા વિરચિત શ્રી સ્વામિનારાયણ બાપા ચરિત્રામૃત સાગર ગ્રંથની પણ કથા ચાલે છે, જેનો લાભ કચ્છના તે તે ગામના તમામ સત્સંગી હરિભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને માણી રહ્યા છે. જય સ્વામિનારાયણ.
Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.